મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વહાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ કારિયાણી બિરાજમાન હતા. મહારાજની આગળ સંતો, થોડા હરિભક્તો, સુરાખાચર, સોમલા ખાચર વગેરે પાર્ષદો બેઠા હતા. એમાં એક ખેડૂત ત્યાં દર્શને આવ્યા, સભામાં બેઠા. મહારાજે લીલા કરી અને મહારાજે કીધું, એલા તું આવા સંકલ્પ કરે છે? એના ઘાટ સંકલ્પ મહારાજ મીંડ્યા કહેવા અંતર્યામીપણે. અને આગળ ભૂલ કરી હોય એ મહારાજ કે તે આવું કર્મ કર્યું. અને મહારાજ એવી રીતે આમ કીધું કે જાણે પ્રત્યક્ષ જોયું હોય. પછી બીજાના મીંડા કહેવા. એટલે ધીમે ધીમે સભા હરવા માંડી કે હમણાં આપણો વારો આવશે. અને મહારાજ અંતર્યામીપણે જાણે પ્રત્યક્ષ જોયું હોય એમ મહારાજ એમના દોષ, ભૂલ, સંકલ્પ મીંડા કહેવા. ભગવાન મનુષ્ય રૂપે હોય પણ એ તો સ્વયં પરમાત્મા છે. આપણા વેદોમાં એવું કહ્યું કે ભગવાન કેવા સર્વજ્ઞ છે, તો યો વેત્તિ યુગપત સર્વમ પ્રત્યક્ષેણ સદા સ્વતઃ. Gurudev શાસ્ત્રીજી મહારાજ આ વેદના મંત્રને ઘણીવાર સમજાવતા કે ભગવાન કેવા સર્વજ્ઞ છે, તો યો વેત્તિ, યહ એટલે જે ભગવાન, વેત્તિ એટલે જાણે છે. શું જાણે છે? સર્વમ, બધું જ.
અનંત કોટી બ્રહ્માંડની અંદર જે જીવ પ્રાણી માત્ર એમના મનના સંકલ્પને પણ ભગવાન જાણે છે, બધું જ જાણે છે. જીવો, ઈશ્વરો, અક્ષર પર્યંત, અને પાછું સર્વમ બધું જ જાણે છે. પછી યુગપથ એટલે એક સાથે. આપણે ઘણીવાર જ્ઞાન હોય તો આપણે કંઈક જોતા હોય તો એટલા પૂરતું આપણને એને દેખતા હોય, એક વિચાર હાલતા હોય તો એટલું જ્ઞાન હોય. ભગવાન બધું જ જાણે છે. પાછું યુગપથ એટલે એકી સાથે, પ્રત્યક્ષેણ એટલે આંખની આગળ. આપણને તો આપણી આંખ આગળ જેટલું હોય એટલું દેખાય, પાછળ શું હોય ખબર ન પડે. ભગવાન તો પાછળ પણ જુએ, ચારેય બાજુ, એટલું નહીં અનંત બ્રહ્માંડમાં બધું જ જોવે છે, બધું જ જાણે છે, પ્રત્યક્ષ આંખની આગળ એક સાથે. યો વેત્તિ યુગપત સર્વમ પ્રત્યક્ષેણ એટલે આંખની આગળ, પાછું સદા સદાય. આપણે હુઈ જઈએ તો પછી કંઈ જ્ઞાન હોય નહીં, કંઈ જાણતા હોઈએ નહીં. પણ ભગવાન તો સદાય બધું જ એક સાથે બધું જાણે છે. પછી પ્રત્યક્ષ એટલે આંખની આગળ, સદાય અને સ્વતઃ, એને કોઈ સાધનની જરૂર પડતી નથી. આપણે કંઈક જાણવું હોય તો અત્યારના માધ્યમ ગૂગલ વગેરે થઈ ગયા, તો એનાથી આપણે કંઈ જોવું જાણવું એ દેખાય, પણ સાધન જોઈએ ભગવાનને. અને આંખની જરૂર પડે, બીજાને પરાધીન રહેવું પડે. ભગવાન સ્વતંત્ર છે અને પોતાના આંખની આગળ બધું જ એકી સાથે સ્વતઃ પોતે જ, બીજા કોઈની અપેક્ષા વિના એ બધું જ જુએ છે, જાણે છે. અનંત બ્રહ્માંડોની અંદર બધું જીવ પ્રાણી માત્રના સંકલ્પોને પણ, એના કર્મોને, એને સર્વજ્ઞ કહેવાય અને એને ભગવાન કહેવાય. મહારાજ મનુષ્ય રૂપે ભગવાન પધાર્યા છે.
ભગવાન બહુ દયાળુ હોય છે, પોતાના જનના અવગુણને જોતા નથી. પણ મહારાજે પોતાનું ભગવાનપણું દેખાડ્યું અને મીંડા સંકલ્પ કહેવા કે તે આવું કર્મ કર્યું છે, આવા સંકલ્પ કરશો. આમ આંખે જોયું હોય એવું મહારાજ મીંડા વાત કરવા વળી બીજાની કરી. એટલે સભામાં માણસો બેઠા હતા ને એ હરવા માંડ્યા. સુરા ખાચર, સોમલા ખાચર, અલૈયા ખાચર બેઠા હતા. સુરા ખાચરે કીધું કે આ બાપની આંખ આજ ફેરી છે અને આપણી પણ આબરૂ લેશે. એટલે ત્યાંથી ઊભા થઈને આમ છેટે બેઠા, થોડાક સભામાંથી છેટે બેઠા. પછી આઘા જઈને બેઠા એટલે મહારાજે કીધું, સુરા ખાચર કેમ તમે આઘા જઈને બેઠા? અરે ભણું મહારાજ, અમે એટલા માટે અહીં આવીને બેઠા, તમે ક્યાંક અમારા છિદ્ર મંડો કહેવા મહારાજ તો અમારી આબરૂ જાય, અને મહારાજ તમે મળ્યા ને પછી તો અમે કંઈ ખોટું કર્મ કર્યું નથી મહારાજ. પણ ભણ્યું મહારાજ તમે મળ્યા પહેલાં તો અમે ક્યાંથી બધા ધર્મવાળા હઈશું, અને મહારાજ તમે કહેવા માંડો તો અમારી આબરૂ જાય. એટલે આમ મહારાજ આઘા બેઠા. મહારાજે પાસે બોલાવ્યા. મહારાજે હસીને કીધું, એની તો અમને કાંઈ ખબર પડતી નથી, પણ આ તો થોડી વાર અમને એવું જ્ઞાન થઈ ગયું હતું. ભગવાન પાછા મનુષ્ય લીલા કરે અને એટલે થોડી વાર અમને એવું જ્ઞાન થઈ ગયું હતું, બાકી અમને કંઈ ખબર પડતી નથી. બધા અહીં બેહો બેહો બેહો. પછી હવ આવીને બેઠા અને સુરા ખાચર ને મહારાજ ને બધાય હિસ્સા. વાલા ભક્તજનો, ભગવાન તો અંતર્યામી છે, જીવ પ્રાણી માત્રના સંકલ્પને પણ જાણે છે, પણ મહારાજ ભગવાન અતિ દયાળુ છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું, કોઈ બેન દીકરીનું ઉઘાડું અંગ દેખાઈ જાય તો દ્રષ્ટિ પરબારી પાછી ફેરવી લે. એમ ભગવાન પોતાના ભક્તના અવગુણને જોતા નથી. પ્રેમાનંદ સ્વામીએ કીર્તનમાં તો એવું લખ્યું, બિસરન જાજો મેરે મીત, યહ વર માગુ નીત. મહારાજ તમે મને અમને ભૂલી જતા નહીં. મહારાજ અમે તો અવગુણના ભરેલા છીએ, તમે બહુ દયાળુ છો મહારાજ.
મેરો દ્રઢ ભરોસો જીય મેં તજીઓ ન મોહન પ્રીત. મારા જીવમાં મહારાજ એવો દ્રઢ ભરોસો છે કે તમે પ્રીત છોડશો નહીં મહારાજ. કારણ કે તમારું બિરુદ છે, તમારી મોટાઈ છે, અમે તો જીવ છીએ મહારાજ, પણ તમે તમારી પ્રીત એ છોડતા નથી, એવો મને મહારાજ ભરોસો છે. જન અવગુણ પ્રભુ માનત નાહી, યહી પૂરવ કી રીત. તમારા જન હોય, ભક્ત હોય, એના અવગુણની સામે તમે જોતા નથી મહારાજ, એ તમારી એક પૂર્વની રીત છે મહારાજ. અધમ ઉદાહરણ ને પતિત પાવન છો, ભક્ત વત્સલ છો. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં પણ આ કડી લેખી યાદ કરી કે જન અવગુણ પ્રભુ માનત નાહી, યહી પૂરવ કી રીત. સ્વામીએ વાતોમાં કીધું કે આમાં જ આપણું કલ્યાણ છે. બાકી આ જીવ કદાચ અત્યારે ડાયો હોય તો પૂર્વના સમયમાં અથવા તો આગલા જન્મોમાં આ જીવે કેટલા કર્મો કરેલા છે, પણ એને આશરે કોઈ જીવ આવે, એનો શરણાગત થાય તો ભગવાન બધું એનું માફ કરી અને પોતાનું બિરુદ સાચવી અને એ ભક્તનું મહારાજ ધ્યાન રાખે છે, એનું કલ્યાણ કરે છે. એવા ભગવાન કૃપાળુ છે. આપણે એવા ભગવાનને શરણે આવી, એની મોટાઈ પણ એવી છે અને એની દયા પણ એવી છે, શરણાગત વત્સલ છે કે પોતાના શરણે આવેલો આત્મા એમના હિમાલય જેવા અપરાધને અણુ જેવો માને છે અને એના અણુ જેવા ગુણને અતુલમી મન્યતે. આ સત્સંગી જીવનમાં અષ્ટક આવે છે, દીનાનાથ ભટ્ટની સ્તુતિ છે, સત્સંગમાં બહુ પ્રચલિત ભવશમ ભવભીતિ ભેદનમ આ અષ્ટક છે. ભગવાનના ભક્તોએ કંઠસ્થ કરી અને ગાવા જેવું છે. એમાં શ્લોક આવે, શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. હે ભગવાન, તમે તો એવા શરણાગત વત્સલ છો કે તમારે શરણે આવેલો આત્મા ભક્ત એના હિમાલય જેવા અપરાધને તમે અણુ જેવો માનો છો અને એના અણુ જેવા ગુણને બહુ મોટો કરીને માનો છો. એવો ભગવાનનો સ્વભાવ છે, શરણાગત વત્સલ છે. એ ભગવાનની આપણે શરણાગતિ સ્વીકારી છે એટલે ભગવાન આગળનું બધું માફ કરે છે. પણ ભગવાનના ભક્તએ પોતાની યથાશક્તિ સદગુણો મેળવવા જોઈએ અને આપણા દોષ હોય એને દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ભગવાનની નાની મોટી આજ્ઞાનું આપણે આમ અનુસંધાન રાખીએ અને ભગવાનનું બળ રાખીએ. બાકી ભગવાન પોતાનું બિરુદ સાચવતા હોય છે. અહીંયા મહારાજે પોતાનું અંતર્યામીપણું વાપર્યું, સર્વજ્ઞપણાના દર્શન કરાવ્યા, પછી વળી પાછા મહારાજે પાછા બોલાવ્યા. એ તો અમને ઘડી કેવું થઈ ગયું હતું, બાકી અમને કાંઈ ખબર પડતી નથી. ભગવાન બહુ જોતા નથી ભક્તના અપરાધ ઓલા દોષ સામે, એવા દયાળુ છે. પણ એવા ભગવાન આપણને મળ્યા છે ત્યારે આપણી પણ એવી જવાબદારી છે, એવો કેફ હોવો જોઈએ કે આવા મોટા ભગવાન મળ્યા ત્યારે આપણું જીવન પણ એમને શોભે એવું હોવું જોઈએ. આ સુરા ખાચરને એ રમૂજ કરે, મહારાજની પાસે આનંદ કરે, પણ જ્યારથી ભગવાન એમને મળ્યા હતા ત્યારથી એણે કેવા નૈષ્ઠિક વ્રતો રાખ્યા હતા, બ્રહ્મચર્ય વ્રત રાખતા હતા. એમાં એ ક્યારેય લોભાય નહીં. એ બ્રહ્માનંદ સ્વામી સુરાખાચર આ ભક્તોને મહારાજને પણ ચેલેન્જ આપે, મહારાજ તમે અંતર્યામી છો, તમે મળ્યા પછી અમે ક્યાંય અમારી ભૂલ પડી હોય તો કહો, તમે અંતર્યામી છો. એવા એ ભગવાનના બળથી એવું જીવન જીવનારા હતા. પણ આ વાતથી મહારાજનું ભક્ત વત્સલપણું એ દયાના સાગર છે, શરણું સ્વીકારવા જેવા આ મહારાજ છે અને પાછા એ સર્વશક્તિમાન છે. એવું મહારાજે કારિયાણીમાં બિરાજમાન હતા અને આ બધા ભક્તો બેઠા હતા ત્યારે આવું મહારાજે ચરિત્ર કર્યું. મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે મહારાજ, તમે રાજી થાવ એવું જીવન જીવવાની અમને શક્તિ અને બળ આપજો. અને હે પ્રભુ, અમારા એ અપરાધો સામે તમે જોશો નહીં, તમે અધમ ઉદાહરણ છો, પતિત પાવન છો કે મહારાજ, મારા જેવો અધમ પતિત તમને બીજો નહીં મળે. તમારા બિરુદ સામે જોઈ અને અમારું કલ્યાણ કરજો. એવી આ મહારાજના ચરિત્રને સંભાળતા એ કારિયાણી માનો કે સભામાં જ બેઠા હોઈએ એવા ભાવથી મહારાજને આપણે પ્રાર્થના કરીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.